સમગ્ર રાજ્યમાં જે લોકો વધારે પડતા એકત્રિત થાય છે તેવા એકમોની સામે સઘન તપાસણી કરી તેઓની પાસે ફાયર એનઓસી બી બીયુ છે કે કેમ કાયદાનું કમ્પ્લાયન્સ છે કે કેમ એની સઘન તપાસણી કરી અને જ્યાં ન હોય ત્યાં આગળ સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી એમાં મને એ જણાવતા ખૂબ સારું લાગે છે કે એસોસિએશને પણ એ લોકો કાયદાની માં જે જોગવાઈઓનું પાલન કરવાનું થાય છે એમાં પાલન કરવા માટે એ લોકોએ પણ હકારાત્મક એટીટ્યૂડ બતાવેલો છે જે બાબતોને સીલ કરેલી છે મુખ્યત્વે રજૂઆત એવી હતી કે ફાયર એનઓસી મેળવવામાં બીયુ મેળવવામાં તેઓને સમય આપવામાં આવે આ રજૂઆતના ધ્યાને લઈ અને આજે સામૂહિક રીતે આવ્યા છે પણ વ્યક્તિગત રીતે અથવા અલગ અલગ એસોસિએશનના રૂપે લગભગ બે ત્રણ દિવસથી અમને આ અંગેની રજૂઆતો મળ્યા કરે છે તો સૌ પ્રથમ અમે જ્યારે આ સિલિંગની કાર્યવાહી કરી ત્યારે પહેલું મહત્ત્વનું પગલું એ ભરેલું હતું કે જે એકમોએ ફાયર એનઓસી લેવા માટેની કાર્યવાહી હાથ ધરવાની થાય છે બીયુ માટે મેળવવાની કાર્યવાહી હાથ ધરવાની થાય છે ઇમ્પેક્ટની અરજીનો સમયગાળો હજુ ચાલુ છે તો ઇમ્પેક્ટ હેઠળની અરજી કરવા માટેનો સમયગાળો ચાલુ થાય છે ગેરકાયદેસર જે બાંધકામો છે એમાં અમુક સંસ્થાઓએ એને દૂર કરવા માટે પણ અમને રજૂઆત કરેલી હતી તો પહેલાં આપણે એમને આવી કાર્યવાહી કરવા માટે લગાડવામાં આવેલા સીલ ખોલવાનો નિર્ણય લીધેલો છે અને એના અનુસંધાને લગભગ બસોથી સવા બસો જેટલા એકમોને આપણે સીલ પણ ખોલી આપેલા છે હવે વાત રહી ફાયર કમ્પ્લાયન્સ માટેની જરૂરી કાર્યવાહી કરવા માટે એવી પણ રજૂઆત છે કે જેમાં ફાયર એનઓસી મળી ગયેલું છે પરંતુ બીયુ પરવાનગી મેળવવામાં અથવા ઇમ્પેક્ટ હેઠળ અરજી કરી અને એને નિયમિત કરવામાં સમય જાય છે તો આવા બધા જે ઘટનાઓ અને ધ્યાન ઉપર આવે છે અગાઉ ફાયર એનઓસી પણ મેળવેલું હતું પણ સમય સંજોગોમાં એને રિન્યૂ નથી કરાવી શક્યા એવા પણ બાબતોની લઈને રજૂઆત થઈ છે અમે સમગ્ર રાજ્યના જે મહત્વના કોર્પોરેશન છે મ્યુનિસિપલ કોર્પોરેશન એની સાથે હું પણ સંપર્કમાં છું સતત અને દરેક કોર્પોરેશનમાં આવી રજૂઆતને મળ્યા બાદ જે અલગ અલગ પ્રકારની પરિસ્થિતિઓ પ્રવર્તે છે એ પરિસ્થિતિની અંદર હવેના પછીના સમયગાળામાં કાયદેસરતા દરેક એકમો મેળવે એના માટેની વિવિધ કાર્યપદ્ધતિઓ એક એસઓપી બનાવવાનું એક અમે વિચારી રહેલા છીએ એક બે દિવસની અંદર આવા અલગ અલગ તમામ પરિસ્થિતિમાં જેની પાસે ફાયર એનઓસી છે પણ બીયુ નથી જેની પાસે બીયુ છે પણ ફાયર એનઓસી નથી મેળવેલું જેની પાસે ફાયર એનઓસી મેળવેલું છે પણ રિન્યૂ નથી કરાવેલું આવી અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે આગળ કેટલા પ્રકારે આપણે એમને સમય આપી શકાય તેના માટેની અમે સક્રિય સક્રિય વિચારણા અમે કરી રહેલા છીએ અને એકાદ બે દિવસની અંદર આ અંગે ચર્ચા વિચારણા કરી તમામ કોર્પોરેશનની સાથે એમના દ્વારા આપવામાં આવેલી કાર્ય પદ્ધતિઓનો પણ અભ્યાસ કરી અને એક બે દિવસમાં રાજકોટ મહાનગરપાલિકા પણ આ અંગે યોગ્ય નિર્ણય લેશે સર તેર તારીખથી સ્કૂલો ચાલુ થઈ છે શાળા સંચાલક મંડળની એક જ માંગ છે કે સ્કૂલ ચાલુ કરવી કે ન કરવી સર શું કહેશો કારણ કે હવે બે દિવસ બાકી વાત સાચી છે એમાં મેં આપને કીધું એવી રીતે કે શાળા પણ બે એક પ્રકારની પરિસ્થિતિ છે કે અમુક શાળા પાસે ફાયર એનઓસી છે પણ બીયું નથી અને અમુક શાળા પાસે ફાયર એનઓસી પણ નથી બીયુ પણ નથી એટલે આવી અલગ અલગ જે કેટેગરી છે એ અલગ અલગ કેટેગરી પ્રમાણે અલગ અલગ પ્રકારનો આપણે કાર્ય પદ્ધતિ અમારે અપનાવવાની થશે એકાદ દિવસની અંદર અમે આ યોગ્ય નિર્ણય લઈ અને જાણ કરીશું કે જેની પાસે ફાયર એનઓસી છે તો એને બીયુ માટે કેટલા કેટલા દિવસનો અમે સમય આપવા માગીએ છીએ જેની પાસે ફાયર એનઓસી નથી તો એમાં સમય આપી શકાય કે ન આપી શકાય એની પણ માગણી કરી ચકાસણી કરી અને અમે નિર્ણય લઈશું બીજું એક અમે એ નક્કી કરેલું છે કે જે ફાયર એનઓસી માટે શાળાઓ અરજી કરે છે તો એનો અમે અગ્રતાના ધોરણે તપાસણી કરી અને જો તમામ પ્રકારના સાધનો લગાડવામાં આવેલા હશે તો અમે કોઈ પણ જાતનો વિલંબ કર્યા વગર એ શાળાને ફાયર એનઓસી આપી દઈશું અને ફાયર એનઓસી મળ્યા પછી શાળાઓને ખોલવા માટેની કાર્યવાહી હાથ ધરી પાસે શું નિયમ છે જીડીસીઆર માટે કે એ લોકો ગઈકાલથી મીડિયા સમક્ષ આવી રહ્યા છે ફ્રી સ્કૂલ માટેનું રાજ્ય સરકારે જ્યાં શિક્ષણને લાગુ વળગે છે ત્યાં સુધી એક રજીસ્ટ્રેશન માટેની પણ જોગવાઈ કરી છે જીડીસીઆરને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી રેસિડેન્શિયલ ઝોનની અંદર શૈક્ષણિક પ્રવૃત્તિ એ પરમિશિબલ જરૂર છે પણ બંગલા તરીકે પ્લાન પાસ કરાવી અને પછી એને આખી શાળા સંકુલની અંદર પરિવર્તિત કરવું તો એમાં જીડીસીઆરનું એ શૈક્ષણિક એકમ માટેના જીડીસીઆર અલગ છે અને રેસિડેન્શિયલ બંગલો માટેના પણ જીડીસીઆર અલગ છે રેસિડેન્શિયલ ઝોનમાં અચૂક એ પરમિશિબલ આવે છે પણ જ્યારે એ રેસિડેન્શિયલ ઝોનની અંદર પ્રીસ્કૂલ કરે તો એને પાર્કિંગ માટેના અલગ નોર્મ્સ લાગુ પડે છે માર્જિન માટેના અલગ નોર્મ્સ લાગુ પડે એટલે આ બાબતો ચકાસવાની હોય છે માટે એક મિસકન્સેપ્શન છે કે રેસિડેન્શિયલ ઝોન છે અમે રેસિડેન્શિયલ ઝોનમાં જ સ્કૂલ કરેલી છે પણ એનો બિલકુલ અર્થ એવો નથી થતો કે જે સ્વરૂપમાં હાલ છે એ જ સ્વરૂપની અંદર એ જીડીસીઆરની કમ્પ્લાયન્ટ થાય એટલે અમારે દરેકે દરેક આવી સ્કૂલ જે છે એની વ્યક્તિગત રીતે ચકાસણી કરવી પડે અને વ્યક્તિગત રીતે કેવા પ્રકારનું હાલ બાંધકામ ધરાયેલું છે બીજું એ પણ બાબતો ધ્યાને આવેલી છે પ્રિસ્કૂલની અંદર કે જે મંજૂર થયેલું બાંધકામ હોય એ મંજૂર થયેલા બાંધકામની અંદર પણ ફેરફારો થઈ અને પ્રિસ્કૂલનું કાર્ય કરવામાં આવતું હતું એટલે આ બધી જ બાબતોને વ્યક્તિ એકો એક કિસ્સામાં તપાસી અને કિસ્સાવાર નિર્ણય લેવાનો થાય આમાં એક કોઈ જનરલાઇઝ નિર્ણય ન લઈ શકાય કારણ કે દરેક એકમો માટે પરિસ્થિતિ અલગ અલગ છે તપસીના કાંઠીઓ ક્યારેક આ શાળા કોલેજો જે ક્લાસીસ છે ત્યાં બધે ફાયરની તપાસ થઈ જતી સદા છો એમ છતાં અત્યારે જે સૌથી વધારે સ્કૂલોમાં આ નિયમોનું પાલન નથી થયું

કોર્પોરેશન કોર્પોરેશનની ચકાસણી કરશે અને નિયમ અનુસાર એટલે બંને જીડીસીઆર અને ફાયરના કાયદાનું કમ્પ્લાયન્સ હશે ત્યારબાદ જ એને કાયમી રીતે વપરાશ કરવા દેવા માટે આપણે નિયમ જ્યારે